નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં આજે રાત્રે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ક્યાં ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને કેટલા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજે વહેલી સવારથી રાજ્યના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગના મતે કચ્છ અને સૌરાષ્ટ્રના ચાર જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ત્રણ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, તો પંદર જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને વલસાડ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મહેસાણા, સાબરકાંઠા, ખેડામાં પણ ભારે વરસાદની આગાહી કરે છે. હવામાન વિભાગના મતે કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં છૂટાછવાયા સ્થળે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજકોટ, મોરબી, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, બનાસકાંઠા, પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે આગામી અડતાલીસ કલાકમાં જામનગરમાં ભારે વરસાદની સંભાવના છે. દ્વારકા અને પોરબંદરમાં પણ સારો વરસાદ પડી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારે વરસાદ પડશે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, ધાંગધ્રા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ અને ખેડામાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદ અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.